મારું નામ પ્રવીણસિંહ એમ જાદવ છે, મુંદ્રા રહેવાસી છું અને મારા ટીવીએસ ડીલરશીપનું નામ છે યુવા ટીવીએસ. મારું એડ્રેસ છે જૂના બંદર રોડ, એચપી નિર્મલ ગેસ એજન્સીની બાજુમાં, પ્લોટ નંબર ઓગણીસ. મુંદ્રાની જનતા માટે થઈને સાહેબ, આ વખત બહુ સારી ઓફરો લઈને ટીવીએસ કંપની આવી છે અને ખાસ કરીને અમે દર ત્રણ મહિને, ચાર મહિને આવા લોન મેળાને એક્સચેન્જ ઓફરો લઈને કે જનતાને પણ કંઈક ફાયદો થાય, કસ્ટમરોને એનો બેનિફિટ મળે, એના માટે થઈને અમે સોળ જાન્યુઆરીથી વીસ જાન્યુઆરી સુધીનો મહાલોન કમ એક્સચેન્જ મેળો અમે યોજવા જઈ રહ્યા છે. હા, એની અંદર સાહેબ કસ્ટમરોની અલગ અલગ કેટેગરી હોય છે. ધારો કે કસ્ટમર કઈ પ્રકારનો છે અથવા એની સિબિલ ઉપર હોય છે, તો એચડીએફસી હોય, આઈસીઆઈસીઆઈ બેંક હોય અથવા ટીવીએસ ક્રેડિટના કસ્ટમર હોય, જેણે સારા રેકોર્ડ હોય છે, તો એ કસ્ટમરોને સાહેબ છ ટકા સુધીની પણ લોનનો વ્યાજ દર અમે કરાવી આપીએ છીએ. એટલે એ મોટામાં મોટો, અત્યારે જનરલી સાહેબ તેર ટકા સુધીનો વ્યાજ દર હોય છે, એને બદલે આ બેનિફિટ કસ્ટમરને મળી શકે. એના માટે તો બહુ સરસ ઓફર છે. અને આમ તો જેટલા પણ શોરૂમ છે એમાં આપણું યુવા ટીવીએસ છે એ બાબતમાં બહુ ઘણો બધો સપોર્ટ કરે છે ગ્રાહકોને, કે એની જે માર્કેટ વેલ્યુએશન હોય છે એ ગમે ત્યાં બજારમાં જે બ્રોકર હોય કે ડીલર હોય ત્યાં અમે તો ખુલ્લા ચેલેન્જ સાથે કહીએ છીએ કે માર્કેટ વેલ્યુએશન કઢાવી આપે અને અમારે ત્યાં આવે તો એને માર્કેટ કરતાં બે હજારથી પચીસો રૂપિયા અમે એક્સ્ટ્રા આપીએ છીએ સાહેબ. એક તો મોટામાં મોટી સાહેબ ટીવીએસની ખાસિયત અને એનું બેનિફિટ તો એ છે કે ટીવીએસની હરેક પ્રોડક્ટ સિક્સટી ઉપર છે, સાઠથી નીચે કોઈ માઇલેજ જ નથી, પહેલી વસ્તુ તો એ છે. બીજું એનું મેન્ટેનન્સ ઝીરો છે, ઓછું મેન્ટેનન્સ છે માર્કેટની બીજી બધી કંપનીઓ કરતાં. અને સાથે અમારું એક ટીવીએસ સ્ટાર સ્પોર્ટ છે, જે કહેવાય છે માઇલેજનો બેતાબ બાદશાહ. એક તો દમદાર એન્જિન, એકસો દસ સીસી એન્જિનની અંદર માત્ર એકસઠ હજાર આઠસો નેવું રૂપિયામાં કસ્ટમરોને આપીએ છીએ અને સાથે એંસી ઉપરનું માઇલેજ છે, એટલે એ મોટો બેનિફિટ છે ટીવીએસમાં. એના માટે અમે બહુ સરળ ફાઇનાન્સરના જે એમ્પ્લોય છે એ અમારા શોરૂમમાં ઓફિસમાં જ એને રાખેલા છે કે ગ્રાહકને ક્યાંય જવું ન પડે, એ પોતાના ડોક્યુમેન્ટ સરળ ડોક્યુમેન્ટથી ઓન the spot. અમે તો ત્યાં સુધી કહીએ છીએ કે કસ્ટમર પૂરા ડોક્યુમેન્ટ લઈને આવે તો પાંચ મિનિટની અંદર અમે એપ્રુવલ કરીને લોન એને સેન્કશન કરાવી દઈએ છીએ. હા, એ બહુ મોટી વસ્તુ વાત કરી સાહેબ તમે, કે આજે એક તો પેલું છે કે આપણે ભારતીય છીએ બધા અને સ્વદેશી વસ્તુ આપણે અપનાવવી જોઈએ, કેમ કે આપણા દેશનું જ જે પ્રોડક્ટો વેચાશે તો આપણો દેશ અને આપણા લોકો મજબૂત થશે. તો ટીવીએસ સંપૂર્ણ સ્વદેશી કંપની છે.
સાથે ટીવીએસે છેલ્લા આપણા કોરોના કાળની અંદર પહેલી વખત પીએમ ફંડમાં સાઠ કરોડ રૂપિયા આપેલા છે, બીજી વખત ચાલીસ કરોડ, એટલે સો કરોડ પીએમ ફંડની અંદર કોરોના કાળમાં આપણી કંપની ઊભી રહેલી છે. એવી આ ઘણી આપણી સ્વદેશી કંપનીઓ છે. એ સિવાય આપણા કચ્છની અંદર આપણા બધા ગામડાઓની અંદર બધાને ખ્યાલ જ છે કે એવા ઘણા ગામ છે કે એમાં ટીવીએસે દત્તક લઈ અને એ ગામો પણ ઊભા કરેલા છે. તો એ પોતે આવી રીતના સામાજિક કામોમાં પણ યોગદાન આપતી રહેલી છે ટીવીએસ કંપની. બસ હું તો એ જ કહું છું કે મુંદ્રાની તમામ તાલુકાની જનતા છે અમારે ત્યાં આવે, એક વખત આવે, જોઈ, અને સાથે એક આમાં અમે ઓફર પણ રાખેલી છે. એક તો એક્સચેન્જ બોનસ છે, પ્લસ નવો પ્રાઇસ વધારો છે એ પણ એને બાદ મળશે, અને રૂપિયા પાંત્રીસોથી ચાર હજારની સ્માર્ટ વોચ એ પણ પ્રત્યેક મોડલ ઉપર, પછી ફાઇનાન્સમાં લઈ કે કેશમાં, એ અમને એક્સ્ટ્રા અમે કસ્ટમરને એ આપશું. તારીખ સોળ જાન્યુઆરીથી વીસ જાન્યુઆરી, સ્થળ જૂના બંદર રોડ, બેંક ઓફ બરોડા પાસે, મુંદ્રા, યુવા T V S showroom. Mobile number નવ્વાણું અઠ્ઠાણું બાવીસ પંચાવન ત્રાણું. અને એ સાથે રૂપિયા બારસોનું આઈએસઆઈ બ્રાન્ડવાળું ટીવીએસ કંપનીનું હેલ્મેટ ફ્રી. સાથે અમારો નંબર છે નવ્વાણું નવ અઠ્યાસી બાર નવ અઠ્ઠાણું.
મિત્રો, સેલ, સેલ અને સેલ. બે હજાર ચોવીસ છે, નવું વર્ષ છે, નવી ગાડી લેવી છે. હવે ગાડી લેવી છે તો તમને ઈએમઆઈ મોંઘું પડતું હશે, તો તમારી માટે એક સૌથી શ્રેષ્ઠ ઓફર એટલે કહેવાય કે તમારી માટે આ સેલ લઈને આવી છે આ ટીવીએસ કંપની. તો મિત્રો, ભૂલશો નહીં, મુંદ્રાની અંદર પછી એમ ન કહેજો કે હું રહી ગયો. જો તમે વહેલા તો પહેલાં, કારણ કે યુવા ટીવીએસ જે તમારી માટે તમારા બજેટમાં તમને જેવી ગાડી જોઈએ એવી લઈને આવ્યા છે. અને તમને જો જૂની ગાડી તમે કંટાળી ગયા છો, કીકું મારી મારી અને રિપેરિંગ કરી કરીને, સર્વિસ કરી કરીને જો તમે થાકી ગયા છો, તો સોળ તારીખના અચૂક ટીવીએસની મુલાકાત લેજો અને તમે અહીંથી નવી બાઇક લઈને જજો.